જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidharakitchenમાં. તો આજે આપણે બનાવશું રવા બેસનની બરફી. આ બરફીમાં આપણે માવો કે મિલ્ક પાવડર નથી વાપર્યો અને ઓછા ઘીમાં મોઢામાં જાતા ઓગળી જાય એવો દાણેદાર બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો રવા બેસનની બરફી બનાવવા માટે આપણે રવો લીધો છે એક વાટકી, આપણે એકદમ પતલો આવે એ રવો લીધો છે અને એક વાટકી આપણે ચણાનો લોટ લીધો છે, જેને આપણે જાડો લીધો છે અને આપણે દાળમાંથી આપણે ઘરે દળાવેલો છે. આપણે અત્યારે જાડો વાપર્યો છે. જો તમારી પાસે આ ચણાનો લોટ પતલો હોય અને જાડો ન હોય તો આપણે જે રવો લઈએ છીએ ને એ જાડો લઈ લેવાનો અને બેનું માપ આપણે એક સરખું જ રાખવાનું છે અને આપણે એ જ માપથી ઘી લેવાનું છે. તો આપણે એક વાટકી દેશી ઘી લીધું છે. આપણે ત્રણેયનું માપ એક સરખું રાખવાનું. સૌથી પહેલાં તો આપણે કઢાઈ લઈશું અને કઢાઈની અંદર આપણે જે ઘી છે એ બધું અંદર નાખી દઈશું. હવે ઘીને આપણે ઓગળવા દેવાનું છે. તો ઘીને આપણે ઓગાળી નાખ્યું છે. હવે જે આપણે રવો છે એ રવો અંદર નાખી દઈશું આપણે. હવે ઘીની અંદર આપણે રવાને મિક્સ કરી અને આપણે 10 મિનિટ માટે ધીમા ગેસે શેકી લેશું. આ રવો અંદર ફૂલી જાય અને ઘી બહાર નીકળવા માંડે ને એટલો જ આપણે એને શેકવાનો છે. તો તમે જોઈ શકો આપણો રવો છે એ ફૂલવા માંડ્યો છે અને ઘી છૂટું પડવા માંડ્યું છે. આપણે એકદમ ધીમા ગેસે શેકવાનો છે એટલે આપણો રવો બળે નહીં અને કલર પણ એનો ન બદલાય અને સરસ શેકાઈ જાય. તો 10 મિનિટ જેવું થવા આવ્યું છે. તમે જોઈ શકો આપણું ઘી છે એ બધું ઉપર આવવા માંડ્યું, રવો આપણો ફૂલવા માંડ્યો છે અને ઘી આપણે રવાની સુગંધ પણ બહુ સરસ આવવા માંડી છે. આપણે આ રીતનો આપણે રવો શેકી લેવાનો છે. તમે આ રીતના રવો શેકશો ને તમારી બરફી સરસ બનશે કણીવાળી. અને જો રવો કાચો રહી જશે ને તો બરફી આપણી ચિકાસવાળી બનશે. એટલે આપણે રવો સરસ રીતના પહેલાં શેકી લેવાનો. તમે જોઈ શકો એકદમ ઘી આપણું બધું ઉપર આવી ગયું છે. આ રીતનો રવો શેકાઈ જાય ને પછી જે આપણે ચણાનો લોટ રાખ્યો છે ને એ નાખી દઈશું.
એને પણ આપણે મિક્સ કરી અને શેકી લેશું. આપણે જે રીતના રવો શેક્યો ને એ જ રીતે 10 મિનિટ આપણે ચણાના લોટને પણ શેકી લેશું. આ જે શેકવાની પ્રોસેસ છે ને એ બધી આપણે ધીમા ગેસે જ કરવાની છે, એટલે ધીમા ગેસે શેકાશે સરસ અને આપણે લોટ છે એ કાચો નહીં રહે જરાક પણ. અત્યારે ભલે કડક થઈ ગયું છે પણ આપણે લોટ શેકાશે ને એટલે પાછું ઘી બધું બહાર નીકળી જશે. તો આપણે ધીમા ગેસે શેકતા શેકતા તમે જોઈ શકો કલર પણ સરસ આવી ગયો છે ને આપણે ચણાનો લોટ શેકાઈ ગયો છે, સરસ સુગંધ આવે. અને તમે જોઈ શકો આપણું ઘી જે નાખ્યું છે ને બધું છૂટું પડવા માંડ્યું જો. અને જે આપણું મિશ્રણ છે ને રવા અને ચણાના લોટનું એ સરસ એકદમ હળવું થઈ ગયું છે. આપણે આ રીતનું શેકાય ને ત્યાં લગી શેકી લેવાનું છે એકદમ ધીમા ગેસે. જેમ તમારો લોટ શેકાશે ને એમ સરસ બરફી બનશે. તો તમે જોઈ શકો આપણો ચણાનો લોટ અને રવો સરસ રીતના શેકાઈ ગયો છે. તમે આમ કરો ને તો આપણે શાઇનિંગ આવશે, જો ઘી બધું ઉપર આવી જાય છે. આપણે આ રીતનું શેકવાનું છે. એટલે 10 મિનિટ પૂરી થઈ ગઈ છે આપણો અને લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. આપણે બે 10-10 મિનિટ શેકાઈ અને 20 મિનિટ માટે શેકી લીધું છે બેઉને. તો હવે આપણે આને દૂધ નાખવાનું છે. તો મેં અડધી વાટકી જેટલું ગરમ કરેલું દૂધ લીધું છે અને એને મલાઈ સાથે લીધેલું છે. આપણે જે દૂધ ગરમ કરીને ઉપર જે મલાઈ થાય છે ને એની સાથે મેં લીધું છે. આપણે થોડુંક થોડુંક નાખી અને આપણે એને મિક્સ કરવાનું છે. દૂધ નાખો ત્યારે ધ્યાન રાખજો થોડુંક છાંટા ઉઠશે. આપણે બધું દૂધ એકસાથે નથી નાખવાનું, થોડુંક થોડુંક નાખી અને આ રીતના મિક્સ કરી લેવાનું. દૂધ નાખવાથી આપણું મિશ્રણ છે ને એકદમ કણીદાર બની જશે અને આપણે જે મલાઈ નાખી છે ને એ માવા જેવું કામ કરે છે. એટલે આપણે આ રીતના એના મિક્સરને સરસ કરી લેવાનું મિશ્રણ બધું. તો આપણું દૂધ બધું બળી ગયું છે અને આપણું જે મિશ્રણ છે એકદમ કણીદાર બની ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ તો બંધ કરી દીધો છે પણ આ રીતના હલાવશો એટલે થોડુંક ઠંડુ થઈ જાય. હવે આપણે એને ઉતારીને ઠંડુ થવા મૂકી દઈશું. તો હવે આપણે ચાસણી બનાવવાની છે. તો ચાસણી બનાવવા માટે આપણે કઢાઈ લેશું અને તેની અંદર આપણે એક વાટકી જેટલી ખાંડ નાખશું.
અને ખાંડની અંદર આપણે અડધી વાટકી જેટલું પાણી નાખશું. આપણે ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું છે. હવે ખાંડને ઓગાળી અને આપણે એની ચાસણી કરી લેશું. આ ચાસણીમાં આપણે માપ લીધું છે, આપણે એક વાટકીનું માપ લીધું છે. જો મારે ગળું ઓછું વધુ કરવું હોય તો તમે ખાંડ ઓછા વધુ કરી શકો છો. તો આપણે જેમાં બરફી પાથરવાની હોય ને તે ડીશ લઈ અને આપણે ઘી પીછીથી આ રીતના બધે લગાવી દેવાનું ચારે કોર. તો આપણે ઘી બધે સરસ રીતના લગાવી દીધું છે. હવે ડીશને આપણે નીચે સાઈડ ઉપર મૂકી દઈશું. આ બરફીને તમે રક્ષાબંધન અથવા તો આપણે સાતમ આઠમ આવે છે એમાં પણ બનાવી શકો. આ બરફીને તમારે 10 દિવસ લગી કાંઈ થતું નથી અને બહુ જ સરસ બને છે. મારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે આ બરફી, એટલે આજે તમારી સાથે શેર કરું છું. તમે પણ એકવાર ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે, સરસ લાગે છે બરફી. તો આપણી ચાસણી છે એ સરસ રીતના ઉકળી રહી છે. હવે આપણે એને ડીશમાં નાખી અને જોઈ લેશું. તો આપણે આ રીતના ડીશ લઈ અને આ રીતના ચેક કરી લેવાની, થોડીક નાખીને થોડીક આને ઠંડી થવા દેવાની. ઠંડી થઈ જાય ને એટલે આપણે આ રીતના અડી અને જોઈ લેવાનું. આપણે આ રીતના કરો તો એક તાર બનવો જોઈએ. હજી આપણે એક તાર બનતો નથી, તો હજી આપણે ચાસણીને થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણે જે ચમચીનો પાછળનો ભાગ છે ને એમાં થોડીક આ રીતના આંગળી ફેરવી અને આપણે ચાસણીને જોઈ લઈશું. તો તમે જોઈશો એક તાર બનવા માંડ્યો છે આપણો, વચ્ચેથી તૂટતો નથી. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણી ચાસણી બની ગઈ છે. તો હવે આપણે ચાસણી નાખતા પહેલા આપણે કાજુ અને બદામને આ રીતના કટકા કરી લીધા છે. આપણે થોડાક લીધા છે એ નાખી દઈશું. આપણે પહેલા નાખી દઈશું. આપણે એને શેકવાના નથી, કાચા જ નાખવાના છે. અને ત્યાર પછી આપણે જાવંત્રી, એલચી અને જાયફળ એ ત્રણેયને મિક્સ કરીને આપણે એક ચમચી જેટલો મસાલો બનાવ્યો છે. જો આમાં જાવંત્રી અને જાયફળ ન નાખવું તો તમારે એકલી એલચી પણ નાખી શકાય. આપણે મસાલો અત્યારે અહીંયા નાખી દઈશું અને ત્યાર પછી જે આપણે ચાસણી છે ને એ નાખી દઈશું. આપણે ચાસણી બધી એકસાથે નહીં નાખીએ, પહેલાં અડધી નાખી અને મિક્સ કરી લઈશું. હવે જે આપણે બાકીની છે એ નાખી દઈશું.
હવે ચાસણીને આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું બધી. આપણું બધું મિશ્રણ સરસ રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને થાળીમાં પાથરી દઈશું. આ રીતના બધી પથરાઈ જાય ને પછી આપણે એક આવો વાટકો લઈ અને એની ઉપર આ રીતના ફેરવી દેવાનો. અને ત્યાર પછી આપણે મગજતરીના બી લીધા છે, ઉપર આપણે થોડાક નાખી દઈશું. તો આપણે બરફીને બધી સરસ રીતના પાથરી લીધી છે અને વાટકાથી આપણે બધું પ્રેસ કરી દીધું છે. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે એના પીસ પાડી લઈશું. તો આપણું બરફીનું મિશ્રણ જે પાથરેલું હતું એ સરસ રીતના ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એના પીસ પાડી લઈશું. તો આપણે આવું એક ચાકુ લેશું મોટું અને તેનાથી આપણે પીસ પાડશું. આ રીતના આપણે એના મીડિયમ સાઈઝના પીસ પાડવાના છે. તો આપણા પીસ બધા એક સરખા પડી ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો આપણે આ રીતના તવેથાની મદદથી આ રીતના આપણે નીચેથી ઊંચું કરી લઈશું એટલે આપણા પીસ બધા સરસ રીતના નીકળી જશે. તમે જોઈ શકો બધા એક સરખા પીસ પડીને તૈયાર થયા છે અને એકદમ પોચા અને કણીદાર મીઠાઈ આપણી બનીને થઈ છે બરફી સરસ તૈયાર. આ રીતના તમે બનાવશો ને એટલે ઘરમાં બધાને બહુ જ ભાવશે અને 15 દિવસ લગી આને કાંઈ નહીં થાય. તમે ફ્રીજમાં મૂકો તોય ચાલશે અને એમના બરણીમાં મૂકી દેશો તો પણ ચાલશે. તો આપણી બધી મીઠાઈ આ રીતના કાઢી અને આપણે તૈયાર કરી લેશું.
બધા પીસ તો તમે જેમ હાથમાં પીસ પાડશો ને એવા જ પીસ બધા સરસ નીકળશે. જુઓ તમે, એક સરખા બધા સરસ બનશે. આપણે આ ડીશમાં મૂકતા જઈએ. તમે જુઓ કેટલા સરસ પીસ પડ્યા છે. અને આ રીતના તમે રક્ષાબંધન, સાતમ આઠમ ગમે તેમાં બનાવશો ને ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને આ રીતના recipe એકવાર બનાવજો અને સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.